રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવે બોલું તે અવાજ સાહેબ તો હસું બોલતો બોલતો. કેમ છો બધા, મજામાં? અને જો હજી વાગ્યા 5 અને આજે છે રવિવાર અને આખો દિવસનો કોઈ વિડીયો બનાવ્યો નથી આપણે. અને હવે અમારા સાહેબ તો ઝાડખાન પાણી પાવા બેસી ગયા.
હા.
પાઈ દીધું બધા?
હા.
સવારના ભૂલી ગયા લાગો.
ભૂલ્યા હોય તો ભૂલી ગયો તો ત્યાં.
હા. અત્યારે યાદ આવ્યું ત્યાં બધા પાઈ દીધું. હા.
બે ત્રણ ડોલો થાય, અઢી ડોલો.
તે બધાને પાઈ દીધું હો. આમ પેલા તો આપણે ગુલાબ કઈ નો આવ્યો તે જતો જ નહીં.
તો કેટલા દિવસ થયા.
હા, અને હવે આદિ બેઠા બેઠા જેસીબી જોવું. તો ફ્રેન્ડ્સ, હવે જેસીબી આવી જઈ આજ તો સાફ સૌ કહેવાય હરખું કરે.
કરવા માટે વાત.
એટલે બધું હરખું કરવા માટે આજ તો બોલાવી જ દીધી. ત્યાં બધું સફાઈ ચાલુ હોય બધી અંદર પૂરો બધું હરખું થઈ જશે. પહેલાં તો હરખું કરશે ને બધું.
માટી નાખી જાય.
હા, અને હવે પહેલાં હરખું કરી દઈશું પછી માટી. તો અત્યારે જેસીબી હમણાં આવી 4:30 વાગે.
પણ આ બાજુનો પ્લોટ તો કરી નાખ્યો ને આપણે.
હા, કરે ને. ના, બાજુ એક મકાન બનવાનું હોય એટલે આ બધું ખુલ્લું આ એ હવારના સાફ સફાઈ થઈ ગઈ છે અને કાલે મુહૂર્ત કરવાનું હોય. તો એ તો સિટીમાં તો કેવું હોય ત્યાં ખાલી તો પડી જ ના રહે. તો આ એ સફાઈ થઈ જાય, સારું ચોખ્ખું તો થઈ જાય. હા, ચોખ્ખું થઈ જાય બધું. અને આ એ થઈ જશે. હવે જેસીબી આવી, કામકાજ ચાલુ થઈ ગયું છે. 4:30 વાગે, અડધો કલાક જેવું, અડધો કલાકે નહીં થયો હોય કે 10-15 મિનિટ થઈ છે અને ચાલુ થઈ ગયું. હવે ચાલો પાર મેલું. અને આદિ બેઠા બેઠા જોવું ને વેહી રહ્યા દરવાજા. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય 6 ને હોય તો હજુ કોમન પ્લોટમાં કામ ચાલુ. હા, હું ને આદિ બે તો હોમમાં બેસી રહ્યા હોઈએ. આદિ ના આદિ પપ્પા તો એકલ જ છે અને જેસીબી હજુ હેડી રહ્યું, હેડી રહ્યું. મારે આદિ ગરબડી પાછો બોલે છે. તો ફ્રેન્ડ્સ, આ તો નહીં જેસીબી હેડતું નતું, મોડ મોડ જેસીબી હેડે ને જેસીબી વાળે એક તો હવાના કંટાળીને જતો રહ્યો અને એક આ તો બીજો આવે ને તો એ નાહી જતો તો મોડ મોડ રાખ્યો અને આટલું અમુક કરાયું કે જેસીબી વાળા નતા ઊભા રહેતા, કંટાળીને નાહી જતા. અને આ હજુ કામ ચાલુ હોય ને આદિ પપ્પાને બધા તો ઊભા. તો ફ્રેન્ડ્સ, જો હવે આટલામાં આવ્યું હોય, પેલી બાજુ તો થઈ ગયું. હા, અને સાહેબને ઊભા હોય આ બાજુ હરેશભાઈ બે જણા તે કરાવું ને આટલા નજીક જેસીબી આવી ગયું હોય ને હવે તો બેઠી બેઠી લસણ ફોલું હું. થેપલો બનાવવાનો વારો છે તો હમણાં થેપલો નહીં ગાધો, ચલો દવા થયા નહીં હતી. થેપલાનો ચાનો વારો હોય અને ચાલુ છે કોમ. પેલી બાજુ હતું એટલે આ બાજુ આવી ગયું. હા, અને મોડ મોડ હેડ જેસીબી. તો ફ્રેન્ડ્સ, આપણે તો જો આવી જઈએ રસોઈ વધવા માટે. લાઈટ તો અહીંથી નહીં, અહીંથી તો લાઈટ ચાલુ જ છે ને. આપણે હવે થોડી રસોઈ લાઈટ કરવાની છે અને થેપલો બનાવવાનો છે. તો બનાવવાનો નહીં, થેપલો બનાવીએ હો. બધા તો વિડીયો ચાલુ કરે એટલે બગાવ ચાલુ થઈ જાય.
તો હવે લસણ ફોલી હોય, મરચાં એવું ખોડવાનું બાકી હે, તો હવે ખોડી દઈએ ને. બહાર તો હજુ કામ ચાલુ છે તે ધનાધન, હજુ પટી નહીં, 2 કલાક તો થઈ ગયા હે. આદિભાઈ જોવા ઊભા હે. અને હેડો ફ્રેન્ડ્સ, હવે આપણે થેપલો બનાવી દઈએ, કારણ કે હવે બધું કામ જમવાનું બનાવવું પડશે. અને હવે વાગવા 6:30 તો થઈ ગયા હે.
તો ફ્રેન્ડ, આપણે કોમન પ્લોટમાં તો બધું હરખું કરી નાખ્યું. હવે માટી નાખવાનું બાકી છે, તે કાલે નાખીશું, નખાવશું. અને હવે જો અહીંયા તો કાલે આવવાનું, કાલ રાતે માટીવાળો આવશે.
કાલે આવવાનું માટી રાતે.
અને અહીંયા તો સરસ મજાનો આપણો થેપલો થઈ રહ્યો છે. કેના માટે બનાવ્યો સાહેબ એને તમે થેપલો? આવો છે મને આદિ માટે હે ને,
આદિ માટે, તમારા માટે ચો
આપણા માટે તો થેપલો હશે નહીં.
પાછા બોલી જાય કે કના બધા માટે ઘરમાં કેટલા જણા બધા હોય એટલે
તો અહીંયા થેપલો બનાવવા ગાયગા ચાલુ હા.
થેપલો નહીં.
બીજું શું બનાવ્યું છે થેપલો અંગેથી? ચા.
ચા, હા, બીજું કોઈ નહીં.
તો ફ્રેન્ડ, આજે તો થેપલો અને ચા.
તમને પૂછ્યું સબ્જી ખાવી એટલે તમે જ ના પાડતા એટલે પછી
ના, આપણે તો થેપલો અને ચા ખાઈશું. દૂધ હા
દૂધ છે ને, 2 લીટર મંગાવી લે.
આદિભાઈ, તારે દૂધનો થેપલો?
આદિ ચા ને થેપલો.
હા, આદિ મારા ભાઈ દૂધ નહીં ભાવતું એમને. અને હવે દૂધ પાસેથી લઈ લે.
ના પીશે ને દૂધ. પાછળથી પીવાનું.
અહીંયા થેપલો બને ફ્રેન્ડ, જુઓ થેપલોને તળાઈ રહ્યું છે, અહીંયા વણાઈ રહ્યું છે, અહીંયા ઢગલો પડ્યો છે.
આવો છેલ્લે લઈ. ઓ
જેમ જેમ બનશે એમ હાલે જશે.
તમે બે જાઓ હો, આદિ લઈ જાઓ.
ચાર પાંચ બને એટલે હું આવી જાઉં.
હા, ઓ લઈ જા વાટકો અને દૂધે લઈ જા.
તો લઈ જા, વાટકું લઈ જા, અંદર દૂધે લઈ જા. ચાલો ફ્રેન્ડ, આપણે થોડા થેપલો ચા ખાઈ લઈએ.
હવે મળીએ. તમે હવે બેસી જાઓ, તમારે હાલ દો ને.
હું બેસી જાઉં.
તો ફ્રેન્ડ્સ, હવે અમે બજારમાં નીકળી જઈએ અને હવે બાબરમાં જો ખાલી લાઇટિંગ બાઇટિંગ કરી બધું.
હેપી મોલ બેટા આજી
આ હેપી મોલ, આ લાઇટિંગ.
એ તું લાઇટિંગ કરી દો આદી.
હા.
મોલ બીજો લોકો આ બાજુ જુઓ.
તો ફ્રેન્ડ્સ, જો આ તો બધા બજારમાં જઈને આવી ગયા. તો બજારમાં ઓટો મારા ગયા હતા, ઊંઘ ગઈ ખાઈ પી ને જતા એટલે આદિને હું તો બનાવતી હતી જમવાનું, એટલે વીડિયો કોઈ બનાવ્યો નહીં. અને જમી બમી ને બજારમાં જઈને આવી ગયા હું. અને આદિભાઈ તો લેસન કરવા બેઠા હા. અને ગણેશ મોબાઈલ ચાલુ લાગે.
મોબાઈલ ગોતાવામાં આવશે.
તો હેલો ફ્રેન્ડ્સ, અમને બધા લેસન કરવા દઈએ. હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.